નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ ટ્રેકરના નવા અપડેટ 20.3.2 મુજબ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું આધાર કાર્ડ વેરિફિકેશન કરવામાં નથી આવતું ત્યાં સુધી પોષણ ટ્રેકરની અન્ય કોઈ કામગીરી છે એ કરી શકાતું નથી. જેમ કે તમે દૈનિક ટ્રેકિંગ છે, સીબી એન્ટ્રી છે, મમતા દિવસ એન્ટ્રી છે, હોમ વિઝિટ છે, નામ નોંધણીકરણ છે, એ કોઈ પણ પ્રકારની એન્ટ્રી તમે કરી શકતા નથી. અહીંયા કાર્યકર બહેનો દ્વારા સાચી અને સચોટ માહિતી છે એ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં દાખલ કરવામાં આવે છે. આધાર કાર્ડ મુજબ જ તમામ વસ્તુઓ છે દાખલ કરવા છતાં પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર વારે વારે એકનો એક જ મેસેજ છે એ તમારી સામે આવી જશે અને એ મેસેજની અંદર તમને જણાવવામાં આવે છે કે હજુ સુધી તમે એપ્લિકેશનની અંદર આધાર કાર્ડ વેરિફિકેશન કર્યું નથી. તમે અહીંયા જોઈ શકો છો, આ પ્રશ્ન છે એ આખા દિવસમાં ઘણી વખત આપણી સામે આવે છે. આવો કોમેન્ટ છે ઘણી બહેનોએ કરેલો છે અને જેના કારણે આ વિડીયોમાં આપણે એ સમજ મેળવીશું કે આપણે હવે કામ કઈ રીતે કરી શકાય. એ પહેલાં એ સમજો છો, અહીંયા તમે જોઈ શકાય છે આ હેલ્પર પ્રોફાઇલ આવી ગયું છે. અહીંયા બેન છે, બેન દ્વારા હેલ્પર પ્રોફાઇલ છે એને અપડેટ કરવામાં આવ્યું છે. અહીંયા સબમિટ બટન ઉપર તમે ક્લિક આપી દો છો એટલે આપોઆપ એ બહાર નીકળી જશે. અહીંયા હવે કામ કઈ રીતે કરવું એ સમસ્યા છે, તો એનું સમાધાન છે, વચગાળાનો રસ્તો છે, આપણે વિડીયો દ્વારા સમજીએ છીએ. પોષણ ટ્રેકર એપ્લિકેશન છે આપણને 3 દિવસ ઓફલાઈન કામગીરી કરવાની મંજૂરી આપે છે. અગાઉના અપડેટની અંદર કહેવામાં આવેલું કે તમે ઓફલાઈન કામગીરી છે એ કરી શકો છો, તો તમે આ 2 કે 3 દિવસ કે જ્યાં સુધી નવું અપડેટ નથી આવતું ત્યાં સુધી આ એપ્લિકેશનની અંદર કઈ રીતે વર્ક કરવું, કામ કરવું એ જરા સમજો. તમારે છે એ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર છે અહીંયા તમારો મોબાઈલ નંબર છે દાખલ કરી દેશો અને લોગિન ઉપર ક્લિક આપો છો. એ સમયે તમારે તમારા મોબાઈલનો નેટવર્ક છે, જે ડેટા છે એને બંધ કરી દેશો. ચલો અહીંયા આપણે તમામ વસ્તુઓ દાખલ કરી દીધી છે. લોગિન ઉપર ક્લિક આપતા પહેલાં તમારે તમારા મોબાઈલનો જે ડેટા છે એને બંધ કરી દેવાનો છે. જેવો તમે બંધ કરી દેશો એટલે અહીંયા સૌથી છેલ્લે આવી જશે, તમે ઓછામાં ઓછો 3 દિવસ છે એ ઓફલાઈન કામગીરી કરી શકો છો. તો અહીંયા ઓફલાઈન કામગીરી તમે કરી દેશો. જેમ કે અહીંયા આપણે આંગણવાડી કેન્દ્ર છે એને ઓપન પણ બતાવી દીધું છે. અહીંયાથી તમે તમારા જે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે એ પણ તમે કરી શકો છો. અહીંયાથી ટીક માર્ક કરી અને તમે એ એન્ટ્રી પૂર્ણ કરી દેશો. તો આ રીતે તમે ઓફલાઈન કામગીરી કરી શકો છો. ઓકે, અહીંયા આટલું કરી દીધા પછી તમે ઓફલાઈન કામગીરીની અંદર છે એ નામ છે એ દાખલ કરશો, એ એને જે પણ નોંધણી કર્યો હશો તો એ જ તમામ વસ્તુ થઈ જશે, પણ અહીં બોક્સની અંદર એ નામકરણ આવી જશે અને એ તમારે છે એ સિંક કરવાનું રહેશે. સિંક કરવા માટે તમે જોઈ શકો છો અહીંયા ઓફલાઈન મોડ છે. ઓફલાઈન મોડની અંદર પછી તમે જેવો નેટવર્ક ચાલુ કરો છો ડેટા મોબાઈલનો, તો અહીંયા તમારી સામે છે ઓફલાઈન કામગીરીની પેન્ડિંગ કામગીરી આવી જશે લિસ્ટમાં કે ભાઈ આટલું આટલું કામ મારે પેન્ડિંગમાં છે. પછી તમારે અહીંયા સ્ટાર્ટ બટન ઉપર ક્લિક આપી દેવાનું એટલે તમારો તમામ ડેટા છે એ સિંક થઈ જશે. ઓકે, આ વસ્તુ અહીંયા સમજી ગયા છીએ. હવે શું કરશો, તમે તમારા મોબાઈલનો ડેટા છે એને ચાલુ કરશો. જેવો મોબાઈલનો ડેટા તમે ચાલુ કરશો એટલે આપણી સામે પહેલો જે પ્રશ્ન છે મેસેજ આવવાવાળો એ આવતો નથી. તમે જોઈ શકો છો અહીંયાથી તમે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે એ પણ કરી શકો છો. અહીંયાથી તમે તમામ વસ્તુઓ છે તમે જોઈ શકાય. અહીંયા તમે એટેન્ડન્સ છે, 26 છે એટેન્ડન્સ છે, તો અહીંયા તમે જોઈ શકો આ ઓફલાઈન જે કામગીરી છે, ડેટા બંધ કરીને ફરી ચાલુ કરી દેશો. જેવો લોગિન ઉપર તમે ક્લિક આપો છો, લોગિન ઉપર ક્લિક આપીને ફરી તમારે મોબાઈલનો ડેટા છે એને બંધ કરી દેવાનો, એટલે ઓફલાઈન મોડમાં આવી જશે. ઓફલાઈન મોડમાં આવ્યા પછી તમારે તમારો દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરી દેવાની અને પછી તમારો મોબાઈલનો ડેટા છે એને ઓન કરવાનો. ઓન જેવો તમે કરો છો એટલે તમારી સામે પેલો પ્રશ્ન છે જે પ્રોફાઇલ અપડેટ કરો એવો જે મેસેજ તમારી સામે આવી જતો હશે એ આવતો નથી. તો આ રીતે તમે કામગીરી છે એ પૂરી કરી શકો છો. સારું નેટ આવશે એટલે તમામ માહિતી છે એ ડેટા સિંક થઈ જશે. આ સરળ અને સચોટ રસ્તો છે આપણે હાલની પોઝિશનમાં મેળવી રહ્યા છીએ. જ્યાં સુધી નવું અપડેટ નથી આવી રહ્યું ત્યાં સુધી આ જ પ્રકારે તમે કામગીરી કરી તમારો જે બાકી જે કામગીરી છે એને પૂર્ણ કરી શકો છો. જેમ કે સીબીની એન્ટ્રી જેને બાકી હશે એ પણ કરી દેશો. આજે 28 તારીખ થઈ છે, તમે 29 કાલે છેલ્લી તારીખ છે. છેલ્લી તારીખની અંદર આપણે મમતા દિવસથી એન્ટ્રી પણ કરવાની હોય, સીબીની એન્ટ્રી કોઈ બાકી હશે તો એ પણ એન્ટ્રી તમે અહીંયાથી હવે પૂરી કરી શકો છો. આશા રાખીએ છીએ આ વચગાળાનો રસ્તો છે તમને યોગ્ય લાગ્યો હશે અને એનાથી તમારી અધૂરી કામગીરી છે તમે પૂરી કરી શકશો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.